બનાસવાસીઓ હંમેશાથી દાન પુણ્ય કરવામાં આગળ રહેતા આવ્યા છે. તેમજ વાર તહેવારે પણ સેવાભાવી લોકો તથા સેવાભાવી એવા કેટલાક ટ્રસ્ટો દ્વારા યથાશક્તિ પ્રમાણે દાન કરવામાં આવતું હોય છે. ઉત્તરાયણના પર્વમાં દાનનો મહિમા વધુ હોવાથી લોકો દ્વારા દાન પુણ્ય કરતા હોય છે. ત્યારે આ તહેવાર નિમિત્તે ડીસાના આસેડા ગામમાં રહેતા લોકોએ ગૌ માતાને લીલો ઘાસચારો ખવડાવવા વહેલી સવારથી જ ગૌશાળા તથા રસ્તા વચ્ચે વેચાતા ઘાસ લેવા માટે પહોંચી ગયા હતા. ગાયોને ઘાસ ખવડાવી ગામવાસીઓએ દાન પુણ્ય કર્યું હતું, જેમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી ગામ લોકો દ્વારા આ અલગ અંદાજમાં કરવામાં આવી હતી. રખડતી ભટકતી ગાયોને દાન કરી અબોલ પશુઓને સેવારૂપ આસેડા ગામવાસીઓ એક સાથે મળીને આ સેવાભાવી ગામોમાં ગામે ગામ નામના મેળવી હતી. Reena Parmar, today news Gujarati.